ધાનેરાના થાવરમાં ગરીબ અને મધ્યમ વર્ગના લોકોના ભરશિયાળે સરકાર દ્વારા મકાનો તોડી પડાતા ડીસાના સેવાકીય લોકો દ્વારા કરિયાણાની કીટો આપી માનવતાનું ઉદાહરણ પૂરું પાડ્યું. ધાનેરાના થાવરમાં ગરીબ અને મધ્યમ વર્ગના લોકોના ભરશિયાળે સરકાર દ્વારા મકાનો તોડી પડાતા ડીસાના સેવાકીય લોકો દ્વારા કરિયાણાની કીટો આપી માનવતાનું ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું. ધાનેરા તાલુકાના થાવર ગામમાં સરકાર દ્વારા વર્ષ 2010 અને 11માં ઇન્દિરા આવાસ યોજના અને રાજીવ આવાસ યોજના હેઠળ 10 જેટલા મકાનો બનાવવામાં આવ્યા હતા. ત્યારબાદ હવે ભરશિયાળે મકાનો દબાણમાં છે તેમ કરીને મકાનો તોડી પાડવામાં આવ્યા, ત્યારે આ મકાનમાં વસવાટ કરતા ગરીબ અને મધ્યમ વર્ગના લોકો હાલ બેઘર થયા છે, જેથી તેમને મુશ્કેલી વધી છે. ત્યારે આવા સમયે ક્યાં જઈએ, રહેવું અને શું કરવું એ પણ એક મોટો પ્રશ્ન થયો છે. ત્યારે ડીસાના અમુક સેવાભાવી લોકો આગળ આવ્યા છે અને આ પરિવારને કરિયાણાની કીટનું વિતરણ કર્યું છે, જેમાં ડીસાથી કનુભાઈ ઠાકોર, વિજયભાઈ ઠાકોર, ટીનાજી ઠાકોર અને દિલીપસિંહ વાઘેલા અમદાવાદ તરફથી આ તમામ નિરાધાર બનેલા લોકોને કરિયાણાની કીટ આપીને એક માનવતાનું ઉદાહરણ પૂરું પાડ્યું છે.